नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
મધ્ય પ્રદેશના ગામ સેલ્દા ખાતે વસવાટ કરતા કડવા પાટીદાર સમાજના બે પરિવારોએ શ્રી મા ઉમિયા અને શ્રી મા જગદંબાના મંદિરનું નવનિર્માણ કરી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ હેઠળ મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના ગામ સેલ્દા ખાતેના થર્મલ પાવર પ્લાન્ટ ખાતે કડવા પાટીદાર સમાજના ફક્ત બે જ પરિવાર વસવાટ કરે છે, જેઓની જગતજનની મા ઉમિયા પ્રત્યે અપાર શ્રદ્ધા અને ભક્તિભાવથી ગામ સેલ્દા ખાતે જગતજનની મા ઉમિયા અને મા જગદંબાનું ભવ્ય શિખર મંદિરનું નિર્માણ કરાવ્યું અને આ નવનિર્મિત મંદિરમાં શ્રી ઉમિયા માતાજી અને શ્રી મા જગદંબા અને શિવ પંચાયતની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 25/4/2024થી તારીખ 29/4/2024 દરમિયાન ભારે હર્ષોલ્લાસ અને ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો હતો. આ તારીખ 25/4/2024થી તારીખ 29/4/2024 દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના જુદા જુદા ધાર્મિક પ્રસંગો સાથે તારીખ 29/4/2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મહાઆરતી, મહાપ્રસાદ સાથે પૂર્ણાહુતિ સંપન્ન કરવામાં આવી હતી. પૂર્ણાહુતિ પ્રસંગે કડવા પાટીદાર સમાજ અને અન્ય સર્વ સમાજના 10,000 ભાવિકોને વિશાળ ભંડારા સાથે પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ મહોત્સવને સર્વ સમાજના તમામ ભાવિકોએ ભારે ઉત્સાહ, શ્રદ્ધા સાથે સાથ સહકાર આપીને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે તારીખ 28/4/2024ના રોજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના મંદિર નિર્માણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી રામચંદ્ર પાટીદાર, શ્રી બલરામ પાટીદાર, શ્રી ઉમેશચંદ્ર પાટીદાર, શ્રી કૃષ્ણચંદ્ર પાટીદાર, શ્રી દિનેશચંદ્ર પાટીદાર, ઊંઝા સંસ્થાના મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આ નવનિર્મિત મા ઉમિયા અને મા જગદંબાના નવનિર્માણ પામેલા અલૌકિક મંદિર મહોત્સવ અને મંદિર પરિસરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અને આ મંદિર નિર્માણ કરનાર ડોક્ટર મહાદેવજી પાટીદાર, શ્રી અજયભાઈ પાટીદાર અને તેમના કુટુંબીજનો અને માતાજીના ખેસ પ્રસાદ અર્પણ કરી સન્માનિત કરી બહુમાન સાથે બિરદાવ્યા હતા. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.